નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, માનવતાને શરમસાર કરે તેવી ઘટના અમદાવાદમાં બની છે. અમદાવાદના બોડકદેવી વિસ્તારમાં 6 વર્ષીય બાળકને ડામ દેવાની ઘટના સામે આવી છે. બાળકના દાદાને ફરિયાદમાં સાવકી માતા અને સાવકી સાસુએ બાળકને ડામ આપ્યો આરોપ મૂક્યો છે. બાળકના દાદા પોતાના પૌત્રને ડામ દેવાની બોડકદેવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શાહીબાગ ખાતે રહેતા દાદાએ તેમના પોતાના મોટા દીકરા અને તેમની પત્ની અને સાસુ સામે ફરિયાદ નોંધાવી છે. તેમણે દીકરા અને દીકરીની બીજી પત્ની સહિતના લોકો પર ગંભીર આક્ષેપ કર્યા છે. પૌત્રએ ડામ આપવા અને ટોયલેટના મોભારામાં મોઢું નાખવી ફ્લેશ ચાલુ કરી અત્યાચાર કરતો હોવાનો પણ આક્ષેપ કર્યો છે. આ સાથે તેમણે કહ્યું કે પૌત્રને મારી નાખવાની પણ ધમકી આપી હતી. જો કે બાળકના દાદાએ આ ઘટના વિશે કહ્યું કે મારા મોટા દીકરાએ ડિવોર્સ આપી અન્ય યુવતી સાથે લગ્ન કર્યા. મોટા દીકરાએ અન્ય યુવતી સાથે લગ્ન કરી ઘર જમાઈ તરીકે રહેવા ગયો હતો. થોડાક સમય પહેલાં પહેલી જ પત્નીના દીકરાને તેને મારા ઘરે મૂકી જતા મામલો સામે આવ્યો હતો. એક બાળક પછી અમાનુષ રીતે અત્યાચાર કર્યો હતો. કોઈ સપનામાં વિચારી ન શકે તેવી યાતના માત્ર 6 વર્ષ બાળક ભોગવી હતી. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.